તો ફ્રેન્ડ્સ, બ્લાઉઝમાં જે આ કોર્નરની સિલાઈ મારવાની હોય છે, અંતરસેબા કહેવાય છે, જેને ફિટિંગની સિલાઈ કહેવાય છે. ઘણાને આ સિલાઈ મારવામાં પ્રોબ્લેમ થાય છે. ઘણીવાર એવું થાય છે કે સિલાઈ મારી લીધા પછી ઘણીવાર કમરમાંથી, મેઇન પ્રોબ્લેમ કમરમાંથી આવે છે. અહીંયાથી તો તમે છાતીમાંથી અને સ્લીવ્સમાંથી તો તમે આરામથી માપી શકો છો, પણ મેઇન પ્રોબ્લેમ કમરમાં આવે છે. ઘણીવાર કમરમાં સિલાઈ માર્યા પછી ઘણીવાર ખોલવું પડે છે. તો ફ્રેન્ડ્સ, એ ખોલવું ના પડે, આપણે મહેનત ઓછી થાય. તો એ ફિટિંગની સિલાઈ કેવી રીતના મારવાની એ આપણે ચેક કરશું. તો સૌપ્રથમ જે કમરનો પાર્ટ છે એ આપણે પૂરેપૂરું માપી લેવાનો છે. તો આપણે કમર માપી લેવાની છે, હૂંકની પટ્ટીથી સ્ટાર્ટ કરશું. તો આવી રીતના વ્યવસ્થિત કમર માપવાની છે, ખેંચવાનું નથી ફ્રેન્ડ્સ. અને તો આવી રીતના કમર માપશું એટલે જે આઈની પટ્ટી છે ફ્રેન્ડ્સ, આ આઈની પટ્ટી આટલી છોડી દેવાની છે. આપણે કમર આવી છે 35.5 ઇંચ, તો આપણે એક્ઝેક્ટલી કમર લેવાની છે 29.5 ઇંચ. તો 35.5માંથી આપણે 29.5 ઇંચ માઇનસ કરશું તો આપણી પાસે 1, 2, 3, 4, 5, 6, 6 ઇંચ બચી જશે. ક્યારે પણ ધ્યાન રાખવાનું, જેટલી કમર હોય એટલી કમર આપણું જે માપ આવે એમાંથી માઇનસ કરવાનું છે. તો આપણી પાસે 6 ઇંચ બચી જશે. તો 6 ઇંચને 4 વડે ડિવાઈડ કરી દેવાના, ચોથો ભાગ કરી દેવાનો, એટલે આપણી પાસે આવી જાય 1.5 ઇંચ. તો ફ્રેન્ડ્સ, અહીંયાથી 1.5 ઇંચનું એક માર્કિંગ કરી લેવાનું. તો આપણે આ એક 1.5 ઇંચનું માર્કિંગ કરી લીધું છે. એના પછી છાતીનું જે પોર્શન છે ત્યાં આપણે મેજર ટેપ રાખીને ચેક કરશું. 35 ઇંચની આપણે ચેસ્ટ લેવાની છે. તો 35નો ચોથો ભાગ થાય છે 8.75 ઇંચ. તો ફ્રેન્ડ્સ, આઈની પટ્ટી આગળ માપો ત્યારે આઈની પટ્ટી છોડી દેવાની અને આવી રીતના જ સીધે સીધું રાખવાનું છે, ક્યાંય ખેંચવાનું નથી. 8.75 ઇંચ પર આપણે એક માર્કિંગ કરી લઈશું. અને એના પછી સ્લીવ્સ છે 12 ઇંચ, તો 12ના આપણે અડધા કરવાના છે. તો 12ના અડધા થઈ જાય છે 6 ઇંચ. 6 ઇંચનું આપણે એક માર્કિંગ કરી લઈશું. અને ક્યારે પણ ધ્યાન રાખવાનું, અંતરસેબાનું જ્યારે આપણે ફિટિંગનું જે કહીએ એ સિલાઈ મારીએ ત્યારે સિલાઈ થોડીક મોટી રાખવાની. અને એના પછી ફ્રેન્ડ્સ, આપણે જે પ્રમાણે માર્કિંગ કર્યું છે એ પ્રમાણે આપણે પહેલાં એક સિલાઈ મારી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ એક સિલાઈ મારી લીધી છે. અને ક્યારે પણ ધ્યાન રાખવાનું કે જ્યારે તમે ફિટિંગની સિલાઈ મારો ત્યારે જે આ પોર્શન છે એકદમ સીધે સીધું આવવું જોઈએ. આ જે પોર્શન છે, સમજો અહીંયાથી આવી રીતના આમ ક્રોસ ગયું અને પછી અહીંયાથી આમ ગયું, તો ત્યારે સમજી લેવાનું કે તમને આ સાઈડના પોર્શનમાં ફુગા પડશે. એટલે જ્યારે પણ ફિટિંગની સિલાઈ કરો ત્યારે આ વસ્તુ ધ્યાન રાખવાની કે આવી રીતના આપણી સિલાઈ ક્રોસ આવી રીતના ન જવી જોઈએ. આવી રીતના સિલાઈ જશે તો જે આટલો પોર્શન છે 5 ઇંચનો એટલો ખોલો પડે છે. તો ફ્રેન્ડ્સ, હવે આવી રીતના જ આપણે દાબની 3 સિલાઈ મારી લેવાની છે.
તો ફ્રેન્ડ્સ, આપણે સિલાઈ મારી લીધી છે. લગભગ મોસ્ટલી બધા બ્લાઉઝમાં ત્રણ ત્રણ સિલાઈ મારીએ છીએ, એટલે શરીરમાં વધઘટ થાય તો તમે એક એક સિલાઈ ખોલી શકો. તો 5 ઇંચના ગેપ પર એક એક દાબની આપણે ત્રણ સિલાઈ મારી છે. ફિટિંગની સિલાઈ એક સાઈડ આપણી રેડી થઈ ગઈ છે. હવે આપણે બીજા સાઈડમાં પણ સિલાઈ મારવાની છે. તો જેવી રીતના આપણે 1.5 ઇંચમાં આપ્યું હતું એ પ્રમાણે અહીંયા પણ આપણે 1.5 ઇંચનું માર્કિંગ કરી દઈશું. આ 1.5 ઇંચનું માર્કિંગ એક અહીંયા કરી દીધું અને એના પછી અહીંયા ફ્રેન્ડ્સ હૂંકની પટ્ટી છે, એટલે હૂંકની પટ્ટીમાં આપણે આગળથી જ મેજર ટેપ લેવાની છે એક્ઝેક્ટલી કોર્નર પરથી. તો 8.75 ઇંચનું અહીંયા માર્કિંગ કરી દઈશું. આ 8.75 ઇંચનું એક માર્કિંગ થઈ ગયું છે. અને એના પછી સ્લીવ્સનું માર્કિંગ છે 12 ઇંચ, તો 12ના અડધા થાય છે 6 ઇંચ, તો 6 ઇંચનું માર્કિંગ આપણે અહીંયા કરી લઈશું અને માર્કિંગ પ્રમાણે આપણે સિલાઈ જવા દઈશું. મેન જ્યારે કમરમાં સિલાઈ મારો ત્યારે કમરમાં કન્ફ્યુઝન થાય છે, કમરમાં ઘણીવાર સિલાઈ ખોલવી પડે છે, તો એ સિલાઈ ખોલવી ન પડે એના માટે ફ્રેન્ડ્સ આ એક સિમ્પલ રીત છે. જે પણ તમારું માર્જિન હોય એ આપણે માઇનસ કરી નાખવાનું માપમાંથી. તો એક આપણે સિલાઈ મારી લીધી છે. હવે આપણે દાબની ત્રણે ત્રણ સિલાઈ રેડી કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે અંતરસેબા મારી દીધા છે, જે ફિટિંગની સિલાઈ છે એ મારી દીધી છે. હવે આપણે ચેક કરી લઈશું કે આપણી ફિટિંગની સિલાઈ પ્રમાણે આપણે 29.5ની કમર આવે છે કે નહીં. તો આવી રીતના હૂંકની પટ્ટીથી આવી રીતના આપણે માપતા જવાનું છે. હાથ સિલાઈની પટ્ટી જે છે એ આપણે હાથ સિલાઈ કરવા આપશું ત્યારે ફોલ્ડ થઈ જશે અંદર તરફ. તો હવે આપણે પહેલાં આ માપી લઈએ આપણી 29.5ની. આ તમે જોઈ શકો છો એક્ઝેક્ટલી 29.5. તો ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. મળશું ફરીથી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.